ખેડા જીલ્લામાંથી કપલની શંકાસ્પદ હાલતમાં લાશ મળતા ચકચાર મચી જવા પામી છે. ખેતરના માલિકે આજે બપોરે ખેતરની મુલાકાત લેતા બે મૃતદેહ પર નજર પડી હતી. તેમણે તરત જ મહુધા પોલીસને જાણ કરી હતી, જે બાદ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. મહુધા પોલીસ ઉપરાંત જિલ્લા પોલીસ વડા, એલસીબી અને એસઓજીની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. લાશ જોતા જ ભય લાગે તેવું સામે આવ્યું હતું. આવો જોઈએ કેવી હાલતમાં મળી કપલની લાશ.
ખેડા જીલ્લામાંથી કપલની શંકાસ્પદ હાલતમાં લાશ મળતા ચકચાર મચી. બંનેના માથામાં ગંભીર ઈજાના નિશાન જોવા મળ્યા. મૃતદેહ 20થી 22 વર્ષની ઉંમરના યુવક અને યુવતીના હોવાનું અનુમાન. માથામાં થયેલી ઈજાના નિશાનથી પોલીસે હત્યાની આશંકા વ્યક્ત કરી. યુવતી પર દુષ્કર્મ આચર્યાની આશંકા. ખેડા જિલ્લાના મહુધા તાલુકાના મહીસા ગામની સીમમાં બુધવારે બપોરે ખેતરમાંથી એક યુવક અને યુવતીના મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા છે. બંનેના માથામાં ગંભીર ઇજાના નિશાન જોવા મળ્યા હતા. ખેતરના માલિકે આજે બપોરે ખેતરની મુલાકાત લેતા બે મૃતદેહ પર નજર પડી હતી. તેમણે તરત જ મહુધા પોલીસને જાણ કરી હતી, જેના બાદ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. મહુધા પોલીસ ઉપરાંત જિલ્લા પોલીસ વડા, એલસીબી અને એસઓજીની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. તે દરમિયાન ખેતરમાં પોલીસના ધાડે ધાડા ઉતરી તપાસ હાથ ધરી હતી. તપાસમાં સામે આવ્યું કે યુવતીના ગુપ્તાંગમાં ઈજાના હતા નિશાન. નિશાન જોતા જ કંઈક અજુગતું બન્યું હોવાની આશંકા કરાઈ વ્યક્ત. મહુધા પોલીસે હત્યાની આશંકા વ્યક્ત કરી તપાસ શરૂ કરી. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ મૃતદેહ 20થી 22 વર્ષની ઉંમરના યુવક અને યુવતીના છે. બંનેના માથામાં થયેલી ઈજાના નિશાનથી પોલીસે હત્યાની આશંકા વ્યક્ત કરી છે. આ ગંભીર ઘટનાને ધ્યાનમાં રાખીને એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદ પણ લેવામાં આવી છે. યુવતીના ગુપ્તાંગમાં ભારે ઈજાના નિશાન જોવા મળ્યા હતા. પોલીસે યુવતી પર દુષ્કર્મ આચર્યું હોવાની પણ આશંકા વ્યક્ત કરી છે. મૃતદેહોને કબજે લઈને મહુધા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યા છે. આ ઘટના સમગ્ર વિસ્તારમાં ચિંતા અને ભયનું વાતાવરણ સર્જી રહી છે. પોલીસ દ્વારા મૃતદેહોની ઓળખ છતી કરવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે અને સ્થાનિક લોકોમાં ઘટનાને લઈને ભારે ચર્ચા ચાલી રહી છે.
પોલીસની ટીમો ઘટનાની તપાસમાં વ્યસ્ત છે અને ન્યાય મેળવવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
બંને કપલની લાશ મળતા જ ગામમાં ચકચાર મચી જવા પામી છે. લોકોના મનમાં અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે કે આ લોકો કોણ છે, કોને આ લોકોની હત્યા કરી અને કેમ? તમામ સવાલોના જવાબ હાલ તો પોલીસ શોધી રહી છે. પોલીસને પ્રથમ નજરે જોતા જે લાગ્યું છે તે દિશામાં તપાસ તો હાલ શરૂ કરી દેવાઈ છે, કેમ કે પોલીસે દુષ્કર્મના એંગલથી પણ તપાસ શરૂ કરી છે. ત્યારે આ કેસમાં કોણ છે ગુનેગાર, કેમ કરી હત્યા, તે દિશામાં હાલ તો પોલીસ તપાસ કરી રહી છે. તમામ માહિતી જણાવીશું બીજા ભાગમાં, કેવી રીતે ઉકેલ્યો પોલીસે આખો ભેદ અને કોણ નીકળ્યો હતો હત્યારો.